પરગટિયા વીર પરગટિયા, ફાળવે રંગ મારા પરગટિયા. એ રામ રામ રામ, પરમ ગમેશનાય કરતા દીકરા, પરમ ગમેશનાય કરતા દીકરા, સમુદ્ર બ્રહ્માંડમાં એક તું બિરાજે. તારા ભક્તોની ભીડમાં કયસને ચહાર વાળી નકલથી કરતો બોલ્યા રે. હા, રાજા મન ઘેરે ખોદરાજી રામ રામ ધરી તારું હોશન કાઢે.
સતવસન દાદા.
હવે લીલું રે ભાગ હાથમાં ભાલ હાથ ગઈ હિંદવા આવા રે બાપા, હાથ ગઈ હિંદવા રે. જય ચુડીની સરકાર, જય ચુડીની સરકાર. લીલા રે પીલા તારા નેજા ફરકે, લીલા પીલા તારા નેજા ફરકે, લીલા રે પીલા તારા નેજા ફરકે, લીલા પીલા તારા નેજા ફરકે, લીલા નેજા પાટે પધારો મારા રણ તારા ગામ રે. અરે બાવન ગજના નેજા ફરકે, બાવન ગજના નેજા ફરકે, જય હો. અરે બાવન ગજના નેજા ફરકે, બાવન ગજના નેજા ફરકે, બાવન ગઢ છે પાટે પધારો મારા રણુ તારા ગામ રે. આવા પીર બાપા, આવા પીર, કોકડે ગઢમાં પધારો રામા પીર. આવા રામા પીર બાપા, આવા રામા પીર, સણોસરા ગામમાં આવ્યા રામા પીર. એ રામ રામ રામ, ધરતી રામા વીર ધરી કલંકી નેજાવાળા, તમે માલ પધારો પીર ગામ રે, દયા કરીને વળવાળા. સેવક સંત સતી ભક્તોના પૂજા બેડા પાર કરો.
હા સરકાર.
હે વીર ગરીબ નવાજો ધરતી પર સાત રોડામાં ધરતી પર અવતાર ધરો.
તુજે ભમરિયો બાલો, હા દાદા, તુજે ભમરિયો ભાલો ને કેસરિયો લાવો. તુજે ભમરિયો ભાલો ને કેસરિયો જામો ને અજમલ લાલા પદવાલા. લીલું નકાર દઈ હાથમાં ભાલો લઈ હાથ દઈ હિંદવા યમવા, ધીરે ધીરે હાથ દઈ હિંદવા યમવા દે. હે રામા પીર બાપા, રામા પીર, રણુજાની ઝેરિયુમાં આવ્યા રામા પીર. હે પ્રગટ થયા રે ધણી, પ્રગટ થયા, લાલ પીળા ને જવાડા પ્રગટ થયા. એ નિશાન પડે રે બિલ્લા, નિશાન પડે, રણુજાના રામના નિશાન પડે. એ હાલો જોવા જઈએ બિલ્લા, હાલો જોવા જઈએ રણુજાના રામને, હાલો જોવા જઈએ. આ સરકાર એ નો બચવા કે રે બિલ્લી, નો બચવા કે રણુજાના રામને, નો બચવા કે. હે આવ્યા રામા પીર બાપા, આવ્યા રામા પીર, સણોસરા ગામમાં આવ્યા રામા પીર. આવો રામા પીર બાપા, આવો રામા પીર, સણોસરા ગામમાં આવો રામા પીર. હા ચુડી ની સરકાર, ચુડી ની સરકાર, ચુડી ની સરકાર. રમે રામા પીર બાપા, રમે રામા પીર, રણુજા શહેરમાં રમે રામા પીર. એ ખમ્મા કે જો પીરજી, ખમ્મા કે જો, ખમ્મા રણછોડાને ખમ્મા કે જો. હા દાદા, આવો આવો દુખિયાનો દરબાર રે, છોડે ને સરકાર મંડળ સમરે ને વેલા આવજો. હા, એ આવો આવો રણુજાના રામ રે, રણુજાના રાજા શિવકો રે સમરે ને વેલા આવજો.
ગોરે યુતારે પીર દગોરે યુતારે યારણો જાની શેરીઓ માં દગોરે યુતારે. હાલ સરકાર. રમે રમા પીર બાપા રમે રમા પીર રણો જાની શેરીઓ માં રમે રમા પીર. હા દાદા. રમજુ માંડી રે રમે રમજુ માંડી આયો કળતી દેગ હરે રમજુ માંડી. એ ભલે બતાયા સતવસન જાજી બતાયું જાજી ખમાયું રામા તમને. રમે રમા પીર બાપા રમે રમા પીર રણો જાની શેરીઓ માં રમે રમા પીર. એ હા. ઘરે રમે રે પીર ઘરે રમે યા સુડીની સરકાર ઘરે રમે. હા દાદા. ગોરે તારે રે પીર દે ગોરે તારે યા સુડીની સરકાર દે ગોરે તારે. એ હા. રમત માંડી રે પીર રમત માંડી આયો કળતી દેગ હરે રમત માંડી. તે ગોરે તારે રે પીર તે ગોરે તારે યા રણો જાનો હિંદવો તે ગોરે તારે. રમો રમો રામદેવ ખેલો કુંવર મારે. રમો રમો રામદેવ ખેલો કુંવર મારી પટ રાખો ને તમે હિંદવા જે તમે રમો રામદેવજી ખેલો રામદેવજી. એ હા. આવો રમા પીર બાપા આવો રમા પીર સેવકોને સમરે આવો રમા પીર. એ આવો આવો દુખિયાનો દરબાર રે ચૂડીની સરકાર. એ હા દાદા. દરબારુડા સમરે ને વેલા આવજો. એ આવો આવો રણો જાના રામ રે રામા પીર બાબા મંડાળા સમરે ને વેલા આવજો. માતા રે મીનળ દેવ કાગળ મોકલે.
હા ભાઈ
પિતા યજમાન દેવ, પિતા યજમાન દે જુએ તમારે વાટ રે દાડે સરકાર.
હા બાબાજી.
રૂપના રે જો માડે વેલા આવજો. એક ખુદાયા સતવચન વીરા રે વીરમ દેવ કાગળ મોકલે. હા, બેને સગુણા, બેને આશાબા, બેને લક્ષ્મી બા જુએ તમારી વાટ રે રણુજાના રાજા. રૂપના રે જો માડે વેલા આવજો. સેવકોને શરણોમાં રાખજો. ખમ્મા કે જો રણુજાના રામ રે રણુજાના રાજા. એ હા, રૂપના રે જો મારે વેલા આવજો. બોલો રામા પીરની જય, ખોડિયાર માતા કી જય, હનુમાન દાદાની જય, ભૈરવ દાદાની જય, સુની સરકારની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સીતારામ.
રામદેવ બાપાની જન્મની આરતીનો ચડાવો પાંચસો ને એક રૂપિયા રામ ભરોસે. જે કોઈ ભાઈને બોલ કરવો હોય એ બોલે બોલ નથી લેવામાં તો છેલ્લો બોલ લેવામાં આવે છે. જે ભાઈને ચડાવો કરવો હોય તે આગળ ચડાવો કરી શકે છે.
બેઠા છે.